રાજ્યમાં હાલ કાળઝાળ ગરમી પડી રહી છે, તેવામાં આગ ઝરતી ગરમી વચ્ચે સીએનજી વાહનોમાં આગ લાગવાની ઘટનાઓ પણ સામે આવી રહી છે. ત્યારે સુરતના વેડ રોડ વિસ્તારમાં સીએનજી રિક્ષામાં આગ લાગી હોવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ સુરતના વેડ રોડમાં રસ્તા પરથી પસાર થતી સીએનજી રિક્ષામાં અચાનક આગ લાગી ગઈ હતી. ચાલુ રિક્ષામાં આગ લાગતા રિક્ષા ડ્રાઈવર સહિત મુસાફરો તાત્કાલિક સમય સૂચકતા વાપરી રિક્ષામાંથી ઉતરી ગયા હતા. જો જોતામાં સીએનજી બાટલામાં ગેસ લીકેજ થતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા આખી રિક્ષા આગની ઝપેટમાં આવી ગઈ હતી. એટલું જ નહીં, રિક્ષાની બાજુમાં એક સાયકલમાં પણ આગ લાગી ગઈ હતી. જોકે સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ સર્જાઈ નથી.